નમસ્કાર, આજે જે વાત કરવા જઈ રહ્યો છું એમાં ઘણા લોકોને એવું થતું હોય છે જીવનના અમુક તબક્કે આવીને કે અમને આ ફિલ્ડમાં રસ હતો અને અમે આ ફિલ્ડ ન લઈ શક્યા, તો જે તે સમયે આપણે એમાં ક્લિયર થવા માટે શું કરવું જોઈએ? તો વેકેશનનો માહોલ છે અને હવે ધોરણ આઠથી બારના વિદ્યાર્થીઓ અને તેના વાલીઓ એ વિચારમાં હશે જ કે હવે શું કરવું અને મારે કયા ફિલ્ડમાં જવું અને આપણે શેમાં રસ છે અને આપણે શેમાં શ્રેષ્ઠ કામ કરી શકીશું. આ બંને બાબતો જુદી છે. આથી કેટલાક લોકો તમે કહેતા સાંભળ્યા હશે કે અમને પહેલાં ખબર પડી હોત તો અમારે ફિલ્ડ પસંદ કરવાની ખ્યાલ આવત. આવું ન થાય એટલા માટે એક સરસ પ્રસ્તુતિ લઈને આવ્યો છું. જીવનમાં ત્રણ બાબત મહત્ત્વની છે, તન, મન અને ધન. આ ત્રણેય બાબતે તમે સ્પષ્ટ થઈ જાઓ તો જીવનના નિર્ણયો સ્પષ્ટ રીતે અને ચોક્કસપણે લઈ શકો છો. પણ આમાં સ્પષ્ટ કઈ રીતે થવું તેના જવાબ મળશે અહીં આપેલા બાર પુસ્તકમાંથી. આ બાર પુસ્તક તમને તમારી પ્રશ્નોના જવાબો જ નહીં આપે, પરંતુ તમા અત્યારે જીવનમાં આવી ગયેલી, અત્યારે આવી રહેલી અને હવે પછી આવનારી સમસ્યાઓમાંથી કેમ પસાર થવું અને કેવી રીતે રસ્તા બનાવવા એનો ચોક્કસ ખ્યાલ આપશે. અહીં દરેક પુસ્તક વિશે ટૂંકમાં કહું છું. વિસ્તૃત માહિતી માટે આપે પુસ્તકો તો વાંચવા જ રહ્યા. ચાલો તો પુસ્તકોના પગથિયા ચડવા લાગીએ. આ શ્રેણીમાં પ્રથમ પુસ્તક છે સાગર પંખી, લેખક રિચાર્ડ બાક. આ પુસ્તક તમને સમજાવશે શા માટે સફળતા મેળવવી છે, તેમાં કેટલું છોડવું પડશે, કોને છોડવા પડશે ને કેવા કેવા પડકારો હશે. આ પુસ્તકમાં વાત છે એક એવા સાગર પંખીની જેનું નામ છે જોનાથ લિવિંગસ્ટન, જે એક સામાન્ય સીગલ છે. સાગર કિનારે મરીને પડી આવતી કે માછીમારો ફેંકી દે તેવી માછલીઓ ખાઈને જીવન પસાર કરતા પરિવારોમાં એક સીગલ એટલે કે સાગર પંખીનું બચ્ચું નક્કી કરે છે કે હું એટલું ઊંચું ઉડીશ કે જેથી નવી માછલીઓ મેળવી શકું. આમ કોઈએ ફેંકેલી કે કોઈએ આપેલી માછલીઓ હું નહીં ખાઉં, અને તેની ઉડાન શરૂ થાય છે. અનેક વખત પછડાય છે, અનેક સંઘર્ષ અને અંતે તેના માટે માછલીઓ ગૌણ બની જાય છે અને તે આકાશ આંબવાની તૈયારી કરે છે. આકાશ આંબી અને ત્યાં જે પ્રકાશની શક્તિ મેળવે છે તે નીચે આવી અને તેના નાતભાઈઓને આપે છે અને નવા સમાજનું નિર્માણ કરે છે. પંખી, માછલી, આકાશ આ બધું એક પ્રતીક છે. અહીં આ પુસ્તક એ સમજાવે છે કે દ્રઢ નિશ્ચય, ચોક્કસ દિશામાં પ્રયત્નો, સાતત્ય અને સમર્પણ હોય તો સામાન્યમાંથી અસામાન્ય કેમ બની શકાય એ આ પુસ્તક સમજાવે છે. અલ્કેમિસ્ટ, લેખક પોલો કોએલો. સાંતિએગો નામનો એક કિશોર પોતાના ઘેટા ચરાવતો એક દેવળ નીચે બેઠે છે ને ત્યાં એક સપનું આવે છે કે મિસરના એક પિરામિડ નીચે ખજાનો છે અને તે તેની વાટ જોઈ રહ્યો છે. સાંતિએગોના પિતા એને પોપ બનાવવા ઈચ્છતા હતા, પણ એને જીવનમાં કશુંક અલગ અને મહાન કામ કરવું હતું, એટલે થોડા ઘેટા લઈ અને નીકળી પડે છે. બ્રાઝિલથી મિશ્ર સુધીની યાત્રા ખૂબ રસપ્રદ છે. વચ્ચે થનારા એના અનુભવો આપણને જિંદગીમાં ઘણું નવું શીખવી જાય છે. મિસરમાં સાન્ટિએગો પહોંચે છે તો ત્યાં બે જણા એમ કહે છે કે અમને અહીં એવું સ્વપ્ન આવે છે કે બ્રાઝિલમાં એક દેવળ છે જ્યાં મોટો ખજાનો દટાયેલો છે. સમજ્યા?
જીવનમાં જે શોધવા નીકળો છો એ તમારી પાસે જ હોય છે, પણ એ શોધયાત્રા ખૂબ મહત્ત્વની છે. સફળતાને પચાવવા માટે અને જીવનને સમજવા માટે આ પુસ્તક ખૂબ જ જરૂરી છે. આ પુસ્તક આપણને આપણા હૃદયનો અવાજ સાંભળવાની, આપણા જીવનમાં વિખરાયેલા ચિહ્નો અને શુકનોને યોગ્ય સમયે ઓળખી પોતાના સપના પૂરા કરવા માટે પ્રયત્નશીલ રહેવાની કળા શીખવે છે. હિન્દુ ધર્મની આખ્યાયિકાઓ, લેખક મહાન કેળવણીકાર નાનાભાઈ ભટ્ટ. ભારતભરમાં જ્યારે આઝાદીની જુવાળની જ્યોત હજુ ધીમી ધીમી શરૂ થઈ હતી, ભગતસિંહ, ચંદ્રશેખર કે ગાંધીજી હજુ કમાન હાથમાં લેવાની તૈયારી કરી રહ્યા હતા, એ સમયે ગુજરાતના એક ખૂણે નાનાભાઈ ભટ્ટ દક્ષિણામૂર્તિ કેળવણીનું ધામ બનાવી રહ્યા હતા. કિશોર વર્ગમાં સનાતન ધર્મની ઝાંખી થાય અને તેના પરથી વિદ્યાર્થી પોતાના જીવનમાં સંઘર્ષને સફળતા માટે જીવનના નવા દ્રષ્ટિકોણને પામે તેનો ઉદ્દેશ લઈ અને ઉપનિષદ, વેદ અને પુરાણમાંથી અમુક કથાઓ તેણે ઉતારી. આ કથાઓનું સંકલન અને નિરૂપણ અજોડ કહી શકાય તેવું છે. તેને નાના નાના પાત્રો લઈ અને જીવનની સત્ય હકીકતો સામે આપણને આ પુસ્તકમાં રૂબરૂ કર્યા છે. એ પછી સત્યકામ જાબાલની વાર્તા હોય, આરુણીની હોય, ઉપમન્યુની હોય, નચિકેતાની હોય, યાજ્ઞવલ્ક્ય અને મૈત્રેયની હોય, રેકવની હોય, વિજય કોનો હોય, આ બધી જ કથાઓ આપણને જીવન ભટકતા જીવનમાંથી એક ગૂઢ રહસ્ય તરફ લઈ જાય છે અને ધર્મના તત્વને આત્મસાત કરાવી અને આપણી પ્રજ્ઞાને ઉજ્જવળ કરે છે. આ આખ્યાયિકાઓ, આ પુસ્તક આપણને સમજાવે છે કે આપણા પુરાણ પુરખાઓએ જીવનને જે રીતે જોયું છે, શું એનો અનુભવ આપણને પણ જીવનમાં નવો રસ્તો બતાવે છે? આ પ્રશ્નનો ઉત્તર શોધવા માટે આપણે આ પુસ્તક વાંચવું જ જોઈએ. ત્યારે કરીશ શું? લેખક લિયો ટોલ્સ્ટોય, રશિયાના મહાન લેખક, જેમની પ્રસિદ્ધિ વિશ્વભરમાં ત્યારે હતી અને આજે છે. ત્યારે આ મહાન લેખક એકવાર મોસ્કોમાં ફરે છે અને ભિખારીઓની દુનિયા જુએ છે. એ જોઈ અને એની સામે અનેક સમસ્યા આવે છે કે આ તો બધા આળસુ માણસો છે. બીજી બાજુ રશિયાના વૈભવી લોકોના જીવન જુએ છે અને ત્યાં પણ એમને એ જ બાબત મળે છે કે આ લોકો પરોપકાર કરે છે, પણ એ રીતે તો વધુને વધુ આળસને પોષે છે. અને એમને પ્રશ્ન જન્મે છે, ત્યારે કરીશું શું? પુસ્તકમાંથી પસાર થાઓ એટલે જવાબ એવો મળે કે મહેનત મુખ્ય છે જીવનમાં. આ પુસ્તક વાંચીને ગાંધીજી અને એમના જેવા એ સમયના અનેક મહાપુરુષો ખરેખર મહાન પુરુષો બન્યા. આ પુસ્તક શા માટે વાંચવું જોઈએ? ગાંધીજીના શબ્દોમાં જોઈએ તો તોલ્સ્ટોય આ જગતના છપ્પન ભોગ એમણે ભોગવેલા, છતાં જ્યારે એમને લાગ્યું કે આમાંથી કંઈ જ નથી ત્યારે ભરજુવાનીમાં એમણે પોતાનું સુકાન ફેરવ્યું અને છેવટ સુધી પોતાના વિચારોમાં કાયમ રહ્યા. જગતમાં જે અસરખાપણું દેખાય છે, દોલત અને કંગાલિયત દેખાય છે, તેનું કારણ એ છે કે આપણે જીવનનો કાયદો ભૂલી ગયા છીએ. એ કાયદો તે બ્રેડ લેબર. બ્રેડ લેબરનો સીધો અર્થ છે કે મજૂરી ન કરે તેને ખાવાનો અધિકાર નથી. આપણે દરેક જણ ખાવાની પૂરતી મહેનત કરી નાખીએ તો છે. જે ગરીબાઈ જગતમાં દેખાય છે તે ન જોઈએ. તોલ્સ્ટોયે કહ્યું કે લોકો પરોપકાર કરવા મથી રહ્યા છે, પણ તેમ કરવાને બદલે જરાક જેટલું કામ કરે, એટલે કે બીજાના ખભા પરથી ઉતરી જાય તો બસ. એટલે એટલે આપણે આ પુસ્તકમાંથી સમજવાનું એટલું કે સફળતા માટે નકરા સપના નહીં પણ મહેનત જરૂરી છે. સફળ થઈ ગયા પછી પણ આપણે અને આપણી સફળતા કટાઈ ન જાય તેના માટે સતત મહેનત કરતી રહેવી જોઈએ. પરિશ્રમ જ શ્રેષ્ઠ અને તંદુરસ્ત જીવનનો સમાજનો પાયો છે.
ત્યારબાદનું પુસ્તક છે સમાજનું અજવાળું, પોઝિટિવ સ્ટોરી, લેખક રમેશ તન્ના. આ પુસ્તકમાંથી સમાજની સિત્તોતેર જેટલી હકારાત્મક સત્ય ઘટનાઓની વાતો કહેવામાં આવી છે. રમેશ તન્ના એક સાચા પત્રકાર છે. તેઓએ સમાજના સામાન્ય જીવનમાં સહજ જીવનયાપન કરી રહેલા એવા લોકોમાંથી હકારાત્મકતા શોધી છે કે એ વાંચીને આપણને આપણી સમસ્યાઓ, દુઃખ, સંઘર્ષો, પ્રશ્નો, વિચારો બહુ નાના લાગે અને એક એવું બળ મળે કે મારી જેવું જ જીવન જીવનારા ફલાણા વ્યક્તિએ જીવનને આટલું સુંદર બનાવ્યું તો ચાલો હું પણ નવી શરૂઆત કરું. આ પુસ્તક એટલે વાંચવું જોઈએ કે જ્યારે જીવનમાં ક્યારેક એવી એક ક્ષણ આવશે કે એમ થાય કે બસ હવે મારાથી કશું થઈ શકે એમ નથી ને આટલો બધો જીવનનો, પરિવારનો કે સમાજનો કે નોકરીનો બોજ હું ઉઠાવી શકું એમ નથી, આવા જ્યારે વિચાર આવે ત્યારે હૈયાને મગજને હારી જવાના સમયે આ પુસ્તક એક નવી હકારાત્મકતા આપશે. ત્યારબાદનું પુસ્તક છે gujarati પ્રતિનિધિ વિજ્ઞાન કથાઓ, સંપાદક રવિન્દ્ર અંધારિયા. ત્રેવીસ જેટલી gujarati, હા gujarati લેખકોએ gujarati ભાષામાં આપણી માતૃભાષામાં લખેલી વિજ્ઞાન કથા આ પુસ્તકમાં સંપાદિત છે. વિજ્ઞાન કથા એટલે વાંચવી જોઈએ કે વિજ્ઞાનના સિદ્ધાંતો સાથે કલ્પનાના રંગો હોય છે જે તમારી દૃષ્ટિને અને તર્કશક્તિને ખીલવે છે અને તમે તમારા જાતે પસંદ કરેલા ફિલ્ડમાં પણ વધુ સૈદ્ધાંતિક રીતે નવા પ્રયોગો કરવા પ્રેરે છે. આ પુસ્તકમાં micro robo, good good my son, બ્રહ્મરજ, treadmill આદિ રોબો, માર્સ મિસ્ટ્રી જેવી વાર્તાઓ દ્વારા ટેલિગ્રામથી લઈ અને અન્ય ગ્રહો દ્વારા જીવનની શક્યતાઓ અને યુદ્ધોમાં ઉપયોગી વિચિત્ર આયુધોથી લઈ અને સામાન્ય જીવનમાં ભવિષ્યમાં વણાઈ જશે એવા ટેકનોલોજીના વર્ણનો તમને પણ કશુંક નવું કરવા પ્રેરણા પૂરી પાડશે. ત્યાર પછીનું પુસ્તક છે એંધાણ, લેખક છે વિશાલ ભાદાણી. આ સદીના વિચારવાન વિદ્વાન લેખક યુવલ નોઆ હરારી એક ઇઝરાયેલી ઇતિહાસકાર, ફિલોસોફર છે. તેમણે પ્રસિદ્ધ ત્રણ પુસ્તક છે: Sapiens, a brief history of humankind, Homo Deus, a brief history of tomorrow અને twenty one lessons of the twenty first century. આ ત્રણેય પુસ્તકો ખૂબ દળદાર ગ્રંથ બન્યા છે. લેખક વિદ્વાન છે એટલે આ પુસ્તકોમાં કેટલાક ટેકનિકલ અને સાહિત્યિક સંદર્ભો અને ભારેખમ વાતો પણ છે, પરંતુ આપણા જેવા પ્રારંભિક વાચક માટે gujarati નવી પેઢીના નવા કેળવણીકાર વિશાલ ભાદાણીએ આ ત્રણેય પુસ્તકોના સારને અઠ્ઠાવન પાનામાં સમેટી લીધો છે, કહો કે અર્ક બનાવ્યો છે. ભલું થજો વિચાર વલણું ટ્રસ્ટનું કે જેમણે આ પુસ્તિકા છાપી અને બહુ મોટું કામ કર્યું છે. યુવલ નોઆ હરારીના ત્રણ પુસ્તકોને સંક્ષિપ્તમાં સમજીએ. Sapiens, a brief history of humankind. આ પુસ્તકમાં માનવ હોવાનો અર્થ શું છે તેની આપણી સમજણમાં વધારો કર્યો છે, તેની શોધ કરે છે. એક લાખ વર્ષ પહેલાં પૃથ્વી પર ઓછામાં ઓછી છ અલગ અલગ પ્રજાતિઓ રહેતા હતા.
છતાં આજે ફક્ત એક જ હોમોસેપિયન્સ, બીજાઓનું શું થયું અને આપણું શું થઈ શકે છે? આપણે ફક્ત આપણી આસપાસની દુનિયા જ નહીં પણ આપણી જાતને પણ ડિઝાઇન કરવાની ક્ષમતા પ્રાપ્ત કરી રહ્યા છીએ. આ આપણને ક્યાં દોરી જઈ રહ્યું છે અને આપણે શું બનવા માગીએ છીએ, આ બાબતે ખૂબ સરસ લખાણ થયું છે. Homo Deus, a brief history of tomorrow. આ પુસ્તકમાં હોમોડ્યુઅસ એકવીસમી સદીને આકાર આપનારા પ્રોજેક્ટ્સ, સપના અને દુઃસ્વપ્નની શોધ કરે છે. મૃત્યુ પર કાબૂ મેળવવાથી લઈ અને કૃત્રિમ જીવન બનાવવા સુધી તે મૂળભૂત પ્રશ્નો પૂછે છે. આપણે અહીં ક્યાંથી જઈશું અને આપણે આ બાજુ વિશ્વને આપણી પોતાની વિનાશક શક્તિઓને કેવી રીતે સુરક્ષિત કરી શકીશું? આ ઉત્ક્રાંતિનો આગળનો તબક્કો છે. આ હોમોડ્યુસ છે. ત્રીજું પુસ્તક છે twenty first lessons of the twenty first century. આ પુસ્તકમાં આપણે જે દુનિયામાં રહીએ છીએ તેનાથી ખૂબ જ અલગ ભવિષ્ય માટે કેવી રીતે તૈયારી કરવી એ અંગે સલાહ આપે છે. જ્યારે બિગ ડેટા આપણને જોઈ રહ્યો હોય ત્યારે આપણે પસંદગીની સ્વતંત્રતા કેવી રીતે જાળવી શકીએ, ભાવિ કાર્યબળ કેવું દેખાશે અને આપણે તેના માટે પોતાને કેવી રીતે તૈયાર કરવું જોઈએ. હવે વિશાલ ભાદાણીએ આ ત્રણેય સંપુટને એક જ ખોબામાં આપણને આ એંધાણ નામે સંકલન કરી અને આપ્યું છે અને એ પણ સહજ શૈલીમાં. આ પુસ્તક દ્વારા આપણને એ શીખવા મળશે કે વિશ્વનું ભવિષ્ય શું છે, તેની સાથે કદમ મિલાવવા આપણે શું કરવું. ત્યાર પછીનું પુસ્તક છે શરીર બોલે છે, લેખક ડૉક્ટર મહેરવાન ભમગરા. અગિયાર પ્રકરણોમાં ડૉક્ટર સાહેબે ખૂબ સરસ રીતે આ પુસ્તકમાં શરીરનું વિજ્ઞાન સમજાવ્યું છે. આપણી રોજિંદી ક્રિયા, ભોજન અને જીવન રીતિ એટલે કે જે લાઈફ સ્ટાઇલ કેવી હોવી જોઈએ જેથી આરોગ્યપ્રદ જીવન જીવી શકાય એનું વર્ણન છે. આ પુસ્તક એટલા માટે વાંચવું જોઈએ કે પહેલું સુખ તે જાતે નર્યા. આપણે કોરોના સમયે જોઈ લીધું, જે સ્વસ્થ શરીર હશે તો જ આ સમયમાં આપણે ટકી શકીશું, એટલે બાકીના બધા પ્લાન ધોવાઈ જાય જો સમય સાથ ના આપે. શરીર જ સાધન છે, માટે એને ખાસ સાચવવું પડે. આ પુસ્તક એ બાબતે સંપૂર્ણ માર્ગદર્શન પૂરું પાડે છે. ત્યાર પછીનું પુસ્તક છે the psychology of money, લેખક છે મોર્ગન હાઉઝેલ. વીસ પ્રકરણોમાં ફેલાયેલું આ પુસ્તક પૈસા આપણા મન મસ્તિષ્ક પર કેવી અસર કરે છે તેની આસપાસ છે ને છતાં આપણે પૈસાનું આયોજન આપે છે. જો તમારે ક્રિએટિવ કામ કરવું હશે ને છતાં એક વ્યવસ્થિત સુખી જીવન જીવવું હશે તો પૈસાના નામના તત્વને તમે અવગણી શકશો નહીં, અને જો અવગણો તો એ આજના સમયમાં સૌથી મોટી મૂર્ખામી સાબિત થશે તમારા ભવિષ્ય માટે. મોર્ગન હાઉઝેલે ઓગણીસ ટૂંકી વાર્તાઓ શેર કરી છે જેમાં લોકો પૈસા વિશે કેવી રીતે વિચારે છે તેની વિચિત્ર રીતોનું અન્વેષણ કરે છે અને તમને જીવનની સૌથી મહત્વપૂર્ણ વિષયોમાંથી એકને કેવી રીતે વધુ સારી રીતે સમજવું તે શીખવે છે. જીવનમાં ક્યાં, કેમ, કેટલું રોકાણ કરવું, કેવી રીતે પૈસા દ્વારા પૈસા ડેવલપ કરી અને તમને ગમતા કામમાં ચિંતા વગર જોડાઈ રહેવું તે શીખવા માટે આ પુસ્તક જરૂરી છે.
ત્યારબાદનું પુસ્તક છે The Art of Dealing with the People, લેખક લેસ ગ્લિબિંગ. આ અંગ્રેજીમાં છે, પણ નાનું સરસ મજાનું સરળ અંગ્રેજીમાં આ પુસ્તક છે. અગિયાર પ્રકરણોમાં લેખક વાત કરે છે કઈ રીતે માનવ સંબંધ વિશે સર્જનાત્મક રીતે વિચારવું, માનવ અહંકારને સમજવું, લોકોને મહત્ત્વની ભૂમિકા કરાવવી અને ક્રિયાઓ અને વલણોને નિયંત્રિત કરવું, સારી છાપ ઊભી કેવી રીતે કરવી, આકર્ષક વ્યક્તિત્વ કેવી રીતે વિકાસ કરવો અને વાતચીત આકર્ષક કેવી રીતે કરવી, બીજાને કઈ રીતે સાંભળવા અને આપ બીજા માણસોની કઈ રીતે પ્રશંસા કરવી અને અપમાન કર્યા વગર ટીકા કઈ રીતે કરવી, આ બધી બાબતો આની અંદર ખૂબ સરસ રીતે સમાવેશ કરવામાં આવી છે. આજના સમયમાં આ એટલા માટે જરૂરી છે કે લોકો સાથે વ્યવહાર મહત્ત્વનો છે. ઘણીવાર આપણા લોકો સાથેના વ્યવહારમાં કશુંક ઓછું પડવાથી આપણા ઘણા કામ અટકી જતા હોય છે કે બગડી જતા હોય છે, ત્યારે સમય પહેલાં આ વિશે સમજી લેવું જરૂરી છે. ત્યાર પછીનું પુસ્તક છે ભૂમિસૂક્ત, લેખક હિમાંશી શેલત. આઠ પ્રકરણોમાં વિસ્તરેલી આ નવલકથા તમને વિચારતા કરી મૂકે છે. આપણી આસપાસ કચરાના ડબ્બામાંથી ઉડતા ઝબલા વિશે તમે વિચાર્યું છે ક્યારેય? વિકાસના નામે મૂળમાંથી ઉખેડીને ફેંકી દેવાતા આવતા વૃક્ષો વિશે, એ વૃક્ષોને શબ તરીકે જોયા છે? તમે કલ્પના કરી છે કે એક પતંગિયાની પ્રજા નાશ પામે છે અને એની સાઈડ ઇફેક્ટ ધરતી પર દેખાવા લાગે છે? વાડીઓ વેચીને લેણું કરવું એ કેવી પૈસા માટેની આંધળી દોટ હશે એ વિચારો છો? તમને ક્યારેય વિચાર આવે છે કે ઓવરબ્રિજ નીચે દડાઈને, અંડરબ્રિજમાં પાણી ભરાઈને જનતા મૃત્યુ પામે છે, ત્યારે આપણને હવે આશ્ચર્ય થતું નથી? તમને વિચારવું એ બધો આદર્શવાદ અને વેવલાવેડા લાગતા હોય તો નવલકથા તમારા માટે નથી. જો આ માટે થોડું પણ સંવેદન જીવિત હોય તો આ નવલકથા વાંચવી જોઈએ. સુજોય, લતિકા, દેવાંગના, અનમોલ, તપન, ઝરીના, અખિલ, પ્રભાસ સર, રાયજી કાકા, મદન, શિબુ આ બધા પાત્રોની તાણાવાણામાં રચાયેલી આ કથા ગુજરાતના એક ગામડાથી શરૂ થઈ અને મણિપુર, ઇમ્ફાલને મોટા કદના પતંગિયાનો ચિત્રકોટ સુધી જાય છે અને તેની આસપાસની સમસ્યાઓ વિશે અને આપણા ગામડાઓ ખાલી થઈ અને વિદેશ ભાગી જાય છે એના વિશે, વૃક્ષો વિશે અચરજ ભરાયેલી વાતો આની અંદર છે. આ પુસ્તક એટલા માટે આપણે વાંચવું જોઈએ કે આપણી આસપાસ જે ઘટના ઘટે છે તે ન્યૂઝ છે, પણ તેની પાછળનો વ્યૂઝ ખરેખર શું છે એ હકીકત જાણવા માટે, એક જાગૃત નાગરિક બનવા માટે આ પુસ્તક વાંચવું ખરેખર જરૂરી છે. અંતિમ પુસ્તક છે કેળવણી, સ્કૂલ અને ટ્યુશન સિવાયની કેળવણી. હજુ એક સબટાઇટલ છે આ પુસ્તકનું કે પાંચથી પંદર વર્ષના બાળકોના વાલીઓ માટે. લેખક છે વિશાલ ભાદાણી. પંદર પ્રકરણોમાં બાળકના વિકાસ માટેની પ્રવૃત્તિઓનો આ સંપુટ છે. બાળક માટે અને બાળક સાથે અહીં દર્શાવેલી પ્રવૃત્તિ કરવાથી બાળકનો શારીરિક, માનસિક, સામાજિક અને નૈતિક વિકાસ થાય છે અને આના સરવાળે આર્થિક વિકાસ તો થાય જ છે. પ્રેમ સૌથી મુખ્ય છે તમામ પ્રવૃત્તિમાં. હવે અહીં હું તો ટીનેજર માટે વાત કરી રહ્યો છું, તો તમે વાલી હોવ તો આ પુસ્તક વાંચીને અમલમાં મૂકજો અહીં આપેલી પ્રવૃત્તિઓને. અને જો તમે પોતે ટીનેજર આ સાંભળતા હોવ અને આ પુસ્તક વાંચવાના હોવ તો આ પુસ્તક વાંચી અને પ્રવૃત્તિ આપમેળે એમાંથી પ્રવૃત્તિમાંથી પસાર થજો. અને આ પ્રવૃત્તિઓ તમને જો ન કરી શકાય તો બેથી ત્રણ વખત વાંચી જજો. શું, કેમ, કેવું અને કેટલું સમજવાનું બાકી છે જીવનમાં એ આપને સમજાઈ જશે.
સારું, ચાલો તો આ વેકેશનને તમારા ઉજળા ભવિષ્ય તરફ લઈ જાઓ. કાલે વર્ષો પછી ખેદ ન રહે કે મારે આવું કરવું હતું અને હું તેમ ન કરી શક્યો કે શકી. યારો, પુસ્તક વાંચન એટલે મહત્ત્વનું છે કે ટેકનોલોજી રોજ બદલાશે પણ જીવનની ફિલસૂફી તો એક જ છે ને જે દિવસે એ સમજાઈ જશે તે દિવસે તમારી ગાડીને કોઈ રોકી નહીં શકે. પણ દિશા વગરની અને બ્રેક વગરની ગાડીના હાલ બહુ બુરા થાય છે. પુસ્તકો એ દિશા પણ આપે છે ને બ્રેક પણ આપે છે. આશા છે મારો આ પ્રયત્ન તમને પુસ્તક સુધી લઈ જાય અને પુસ્તક તમને તમારા જીવનમાં સફળતા સુધી પહોંચાડે. ચાલો, મિલતે રહેંગે. પર હા, જો તમને આ માહિતી ગમી હોય તો આપના દોસ્તો કે સ્વજનોના સંપર્કમાં આ યુટ્યુબ લિંક ચોક્કસ શેર કરી શકો છો. સહજ સાધે સોય સમાધાન પાવે. Sahaj Sahity પર મળતા રહીશું આવી જ સાહિત્યની, પુસ્તકોની અને નવા લોકોના જીવનની ફિલસૂફીના દર્શન કરવા માટે. નમસ્કાર.